નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકો સુધી આ એક માહિતી પહોંચી શકે. હવે મિત્રો, મેં તમને જણાવ્યું હતું કે જે 9 એપ્રિલે મારો વીડિયો આવ્યો હતો, 9 એપ્રિલે જ મેં આપ સૌ મિત્રોને જાણ કરી હતી કે 14 એપ્રિલથી લઈને 17 એપ્રિલ સુધીમાં માવઠાની સંભાવનાઓ છે. જે ઓખાથી દરિયાની અંદર નોર્થ વેસ્ટની અંદર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું હતું અને જેની માહિતી હવામાન વિભાગ અને બીજી પણ ઘણી બધી વેધર સંસ્થાઓની પહેલાં સૌપ્રથમ આપણે આપી હતી અને ત્યારબાદ બીજી સંસ્થાઓએ માહિતી આપી હતી. આપણે જે માહિતી આપી હતી તે મુજબ ગઈકાલે 15 તારીખે પણ અમુક વિસ્તારની અંદર માવઠું જોવા મળ્યું છે અને આજે 16 તારીખની રોજ ઘણા બધા વિસ્તારની અંદર માવઠું અને અમુક જગ્યાએ કરા પણ પડ્યા છે. જેમ જોવા જાવ તો જામનગર અને રાજકોટની વચ્ચે પડધરી, ધ્રોલ અને જોડિયા વિસ્તારમાં પણ કરા પડ્યા છે અને બીજા પણ અમુક વિસ્તારમાં કરા પડ્યા છે અને અમુક જગ્યાએ પવન સાથે માવઠું થયું છે. તો આ એક માવઠાની સંભાવનાઓ હતી, જે માવઠાની સંભાવના મેં આપને 17 તારીખ સુધી બતાવી હતી. પણ જેવું માવઠું થયું એટલે અમુક લોકો જે લેભાગુ તત્વ છે એ લોકો અલગથી પાછી માહિતી આપવા વર્ગી ગયા છે કે જે હવામાન સંસ્થાઓ અને પ્રાઇવેટ લોકો પણ એવું કહેવા માંડી ગયા છે કે હજુ પણ 2-3 દિવસ સુધી આ માવઠું લંબાશે, 2-3 દિવસ સુધી માવઠું થશે. તો હું આ આપને ચોક્કસ જણાવી દેવા માગું છું કે કોઈ ડરવાની જરૂર નથી, કોઈ બીક રાખવાની જરૂર નથી. મેં આપને સૌપ્રથમ જણાવ્યું હતું કે જે 14થી 17નું માવઠું છે તો 17 તારીખે પૂરું થઈ જવાનું છે આ રાઉન્ડ. અને જે કંઈ આવતીકાલે 17 તારીખ સુધીમાં જે વિસ્તારની અંદર હજી પણ છાંટા પડવાના છે એ વિસ્તારની અંદર છાંટા ખરશે, અમુક જગ્યાએ કરા પડશે અને જે પવન અને ધૂળની ડમરીઓ જોવા મળશે. પણ 17 તારીખે સાંજ પછી કોઈ પણ માહોલ વરસાદનો કે માવઠાનો જોવા નહીં મળે, એટલે 17 તારીખ પછી બિલકુલ ડર રાખવાનો નથી. અને ખાસ કરીને મારે આપણે એ જાણ કરવાની હતી કે ઘણા બધા લોકો જે ખેડૂત વિરોધી છે એ એવી પણ માહિતી હાલ ચલાવી રહ્યા છે કે વલસાડ અને જુનાગઢના તાલાળા ગીરમાં પણ માવઠું થશે અને આની હિસાબે ખેડૂતોના કેરીના પાકની અંદર નુકસાન થશે. કેમ કે ગુજરાતની અંદર બે જ વિસ્તાર એવા છે કે જ્યાં કેરીનું મોટામાં મોટું ઉત્પાદન થાય છે. એક છે જુનાગઢ જિલ્લાનું તાલાળા ગીર અને બીજું છે વલસાડ. તો હું આપને જણાવી દેવા માંગુ છું કે વલસાડ અને તાલાળા ગીરના ખેડૂતોએ બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તાલાળા ગીર કે વલસાડની અંદર એક પણ છાંટો નહીં ખરે કે માવઠાની કોઈ પણ અસર થવાની નથી અને એ ખેડૂતોને કોઈ નુકસાની ભોગવવાનો વારો નહીં આવે. અને આવી જે આશા રાખીને બેઠા હોય કે ત્યાં માવઠું થશે અને ત્યાં કેરીના પાકને માવઠાના હિસાબે કેરીનો ભાવ પણ નીચો આવશે અને કેરીના માર્કેટની અંદર જે ખરેલી કેરી પણ વધુ આવશે અને કેરીનો ભાવ પણ નીચો આવશે, તો આવી આશા રાખવાવાળા શાંતિ રાખજો. આવા લોકોને કોઈ ભય નથી ને આ ખેડૂતોએ પણ કોઈ ગભરાવાની જરૂર નથી. પણ ખાસ આપણે તકેદારી રાખીને આપણા વિડીયો જોતા રહેવા, જેથી કરીને આપને એક ચોક્કસ માહિતી મળતી રહે અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.